રાજકારણ અને સમાજ સેવા બંને અલગ અલગ ક્ષેત્ર છે, પરંતુ આપણે ઘણા રાજકારણીઓ પાસેથી એવું સાંભળીએ છીએ કે અમે સમાજ સેવા માટે રાજકારણમાં આવ્યા છે અને લોકોની સેવા કરીએ છીએ. આમ સમાજ સેવાને નામે ઘણા રાજકારણીઓ ચરી ખાતા હોય છે. ત્યારે અહીં સવાલ તે થાય છે કે જો રાજકારણીઓ સામાજિક કાર્યકર તરીકે કાર્ય કરે છે તો તેઓ પગાર કેમ લે છે? આવા સમાજ સેવાને નામે ચરી ખાતા રાજકારણીઓને ભાજપના જે નેતાએ સણસણતો જવાબ આપ્યો છે. મળતી માહિતી મુજબ અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે સમાજના નામે ચરી ખાતા નેતાઓને રોકડું પરખાવ્યું છે. અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનું રાજકીય ટ્વીટ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. ભરત કાનાબારે સમાજના નામે ચરી ખાતા નેતાઓને સણસણતો સવાલ કર્યો છે. તેમણે ટ્વીટ કરીને લખ્યું છે કે politics જો સેવા હોય તો પછી પગાર ભથ્થા શા માટે, અને જો નોકરી હોય તો તેના માટે પરીક્ષા કે ક્વોલિફિકેશન કેમ નહીં? મહત્વનું છે કે ભરત કાનાબાર ભાજપના રાજકીય નેતા હોવા છતાં ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિ અંગેનું વેધક ટ્વીટ કરતા રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યું છે. સમાજના નામે ચરી ખાતા નેતાઓ જે સવાલ કર્યા છે તે ટ્વીટમાં પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ સાથે પત્રકારોને પણ ટેગ કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.